RMP bearing limited કંપનીમાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન. આજરોજ બોટાદ જિલ્લા રાણપુર શહેર ખાતે આરએમપી બેરિંગ લિમિટેડ કંપની દ્વારા રાણપુર ખાતે સુવિખ્યાત આરએમપી બેરિંગ લિમિટેડ કંપનીમાં chairman Shri Rajendra Kumarsinh Makwana, managing director Shri Mitenbhai R Makwana, operational director Shrimati Aditiben M મકવાણાના હસ્તે કાર્યકરોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્યના ઉપદેશ્યથી શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું અને શુભ સંદેશ આવતી તારીખે 6/9/2025ને શનિવારે બપોરે 3:30 કલાકે શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. તો તમામ આગેવાનો તથા અન્ય વર્કરો અને આરએમપી બેરિંગ લિમિટેડ કંપની સ્ટાફને હાજર રહેવા ભાવભર્યું આમંત્રણ. અહેવાલ DIU MIRROR NEWS team, Ranpur.
Satyanarayan દેવતાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વકમ ગંધાક્ષ પુષ્પાણિ અનંત કોટી મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ નમઃ. બોલો સત્યનારાયણ દેવની જય. સત્યનારાયણ પાંતમ ફલમ બધી જગ્યાએ એક ફળ મૂકી દો. પાંચ મૂકજો, ચાર પડ્યા ને પાંચ કરી નાખજો, મૂકી દો. ફલાણી પાંતમ ફલમ સમર્પયામ, તાંબુલન પાંતમ તાંબુલમ સમર્પયામિ નમઃ. નૈવેદ્યન પંત નમો ભગવતે વાસુદેવાય નમઃ. વિષ્ણુનારાયણ દેવતાભ્યો નમઃ. ફલાણી પાંતમ ફલમ સમર્પયામિ નમઃ. ઓમ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.